ફરી એકવાર બિસ્તરા પોટલા બાંધીને ગુજરાત વાસીઓ થઈ જજો સાવધાન. અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતું વાવાઝોડું હવે પછી મોટો વળાંક લઈને ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર ત્રાટકી ચૂકેલું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, સિસ્ટમે લીધેલા મોટા યુ ટર્નના ભાગરૂપે ગુજરાતના હવામાનની અંદર ફરી એકવાર મોટા પલટાવ આવી રહ્યા છે. ગુજરાતમાં આંધી તુફાન વંટોળની જેમ હવે ભયંકર પવનોની લહેરો ઉઠતી જોવા મળી રહી છે. ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાના પલટાવની સાથે વરસાદના મોડલની અંદર પણ કંઈક નવા જૂની થતી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. હજી પણ બંગાળની ખાડીના દરિયામાં એક તોફાની ખુખારની અતિ ભયંકર લો પ્રેશર વાળી નવી સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. અરબી સમુદ્રનું ડિપ્રેશન ધીમે ધીમે પોતાની દિશા બદલીને ગુજરાતના વિસ્તાર ઉપર આવી ચડીને અત્યારે ભારે જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આજરોજ ગુજરાતમાં કચ્છના ક્ષેત્રથી સૌરાષ્ટ્ર, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ આગામી ત્રણ કલાકની અંદર રીતસરના વાદળો ફાટતા જોવા મળવાના છે. આજે બપોર પછી અને ગુજરાત રાજ્યની અંદર આજની રાત્રિ દરમિયાન ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાને લઈને પણ તાજી લેટેસ્ટ નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારની અંદર અત્યારે વાદળોના ભયંકર ઝુંડ ગુજરાતમાં મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીના દરિયામાંથી અને અરબી સમુદ્રના વિસ્તારમાંથી આવી રહેલી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન પણ ગુજરાત પર ઘેરાઈને ભયંકર જોર ગુજરાતમાં દર્શાવતી જોવા મળી રહી છે. સાથે સાથે મુંબઈનો વિસ્તાર, નાગપુરનો વિસ્તાર અને રાજસ્થાનના વિસ્તારમાંથી પણ ઠંડા અને ભેજયુક્ત પવનો પોતાની દિશા બદલીને હવે પછી ગુજરાતના વિસ્તારની અંદર અસર દર્શાવતા હોય તેમ ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ વહેલી સવારે અને રાત્રિ દરમિયાન ઠંડી, બપોર દરમિયાન ગુજરાતમાં ભયંકર ગરમી અને ગુજરાત રાજ્યની અંદર સર્વત્ર જો ત્યાં વરસાદીય માહોલ પણ હજી પણ જોવા મળી રહ્યો છે. પાછલા ચોવીસ કલાકની માહિતી મેળવે તો ગુજરાતમાં એકસો ને બાર તાલુકાની અંદર રીતસરના મેઘરાજાએ તબાહી મચાવી હોય તેમ ગુજરાતમાં હજી પણ ભારે વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. અને હજી પણ રાજ્યની અંદર આગામી ત્રણ કલાકની અંદર વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર રીતસરની ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, અરબી સમુદ્રના દરિયામાંથી ફૂંકાતા ઠંડા ભેજયુક્ત પવનો હવે ધીમે ધીમે ગતિ કરીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાનું દબાણ દર્શાવતા હોય તેમ યુસી એટલે કે અપર સર્ક્યુલેશન એરિયાનો ઘેરાવો બનાવી રહ્યા છે.
બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમની તીવ્ર અસરને ધ્યાનમાં જોતા હવે શિયર ઝોનનો ભયંકર ઘેરાવો મંડરાતો જોવા મળી રહ્યો છે. વરસાદનો નવો રાઉન્ડ ગુજરાત ઉપર આવી ચડ્યો છે. ગુજરાતની અંદર હવે મેઘરાજા હજી પણ ધબધબાટી બોલાવ બોલાવતા હોય તેમ ગુજરાતમાં ભૂક્કા કાઢતા જોવા મળવાના છે અને ગુજરાતની અંદર વરસેલા કમોસમી વરસાદ માવઠાને લઈને ખેડૂતોના તૈયાર પાકને પણ ખૂબ જ મોટા પ્રમાણની અંદર નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રની ડિપ્રેશન વાળી સિસ્ટમ ગુજરાતના તટીય વિસ્તારની અંદર ત્રાટકી રહી છે. સિસ્ટમ ત્રાટકવાને લઈને હવે પછી ગુજરાતના કયા કયા જિલ્લામાં કેવા પ્રકારના વરસાદને લઈને શું આગાહી કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી મેળવશું. હવે પછી ગુજરાતના કયા વિસ્તારોમાં ઘોડાપુર આવવાને લઈને શું નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે? શું ફરી એકવાર ગુજરાતની અંદર નદી નાળા છલકાશે, અનેક મકાનો પાણીમાં ડૂબશે કે નહીં? અને હવે પછી કયા કયા વિસ્તારોમાં વરસાદનું જોર વધવાને લઈને શું નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે? સાથે સાથે અરબી સમુદ્રના દરિયાની અંદર ભયંકર તોફાન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પાંચથી લઈને સાત ફૂટ ઊંચા મોજા અત્યારે દરિયાની અંદર ઉછળી રહેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર સક્રિય બનેલી સિસ્ટમને અસરને જોતા હવે પછી આગામી કલાકોમાં ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં મેઘરાજા ભૂક્કા કાઢતા હોય તેમ કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારથી તળાજાના ક્ષેત્રની અંદર પાલીતાણા, ખડસલિયા અને કુંડલાના વિસ્તારમાં વરસાદનો ખતરો હજી પણ ભયંકર જોર દર્શાવતો જોવા મળવાનો છે. કોસંબાના ક્ષેત્રથી વાંકલ, ઉમરપાડા, બારડોલીના વિસ્તારથી સુરતના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રની અંદર, નવસારીના વિસ્તારથી બીલીમોરા, વલસાડના ક્ષેત્રથી વલસાડ અને આહવાના વિસ્તારથી સાપુતારાના વિસ્તાર ઉપર પણ મેઘરાજાનું તાંડવ સક્રિય બનતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ હજી પણ આગામી ત્રણ કલાકની અંદર ભારેથી લઈને તોફાની વરસાદ વરસવાની રીતસરની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ઘર વખરીનો સામાન ભરીને ફરી એકવાર થઈ જજો સાવધાન. ગુજરાતની અંદર આંધી તુફાન વંટોળની જેમ પવન ફૂંકાઈ રહ્યો છે, જેમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવનોની અવર જવર વધતી જોવા મળી રહી છે. સાથે સાથે કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ ઘેરાઈને વરસાદ માટેનું દબાણ દર્શાવતા હોય તેમ હવે પછી ખાવડ વિસ્તારથી રાપર, ગાંધીધામના ક્ષેત્રથી માંડવી, બારડોલીના પંથકથી નળિયા અને લખપતના સંપૂર્ણ વિસ્તારમાં ઓચિંતાનું આભ ફાટતું હોય તેમ કચ્છની અંદર ગાજવીજ અને તોફાની પવનોની તીવ્રતા સાથે ભારે વરસાદ વરસવાને લઈને રીતસરની મોટી ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો કે કચ્છના સંપૂર્ણ વિસ્તારમાં સિસ્ટમની ભયંકર અસરો વધી રહી છે.
ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે વાદળોના ભયંકર ઝુંડ ગુજરાત ઉપર મંડરાઈને ભારેથી લઈને તોફાની જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિધિવત રીતે વિદાય થઈ ચૂકી છે. વિદાય બાદ અને મેઘરાજાએ હળવા વિરામ લીધા બાદ પાછલા છ દિવસથી ગુજરાતમાં સતત મેઘરાજાએ તાંડવ મચાવેલું જોવા મળી રહ્યું છે અને હવે ધીમે ધીમે મેઘરાજા ગુજરાત ઉપર શાંત થયા હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. તેમ છતાં પણ ગુજરાતમાં હજી પણ ત્રણથી ચાર દિવસની અંદર આંધી તુફાન વંટોળ, વાતાવરણની અંદર મોટા પલટાવ અને કાળા ડિબાંગ વાદળોની વચ્ચે સતત વરસાદીય સિસ્ટમનું જોર વધતું હોય તેમ ગુજરાતમાં વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. નવી આગાહીના ભાગરૂપે હવે પછી દરિયાઈ કાંઠાના ઓખા બંદરથી દેવભૂમિ દ્વારકામાં વરસાદનું સંકટ વધતું જોવા મળવાનું છે. જામનગરના વિસ્તારથી લાલપુર, ખંભાળિયાના ક્ષેત્રથી ભાટિયાના વિસ્તારની અંદર વરસાદનો મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. કાલાવડના ક્ષેત્રથી ધ્રોલ, સાવડીના વિસ્તારથી વાંકાનેર, થાણ પંથકથી ચોટીલા અને રાજકોટના વિસ્તારથી વેરાવળ, શાપરના વિસ્તારની અંદર પણ વરસાદનું પુષ્કળ દબાણ વધતું જોવા મળી રહ્યું છે. મોરબીના ક્ષેત્રથી નવલખી, માવિયાના વિસ્તારથી હાલવડના વિસ્તારની અંદર, ધાંગધ્રાના વિસ્તારથી સુરેન્દ્રનગરના ક્ષેત્રમાં તો લીંબડીના ક્ષેત્રથી રાણપુર, ધંધુકાના વિસ્તારની અંદર પણ કડાકા ભડાકા સાથે વાદળો ફાટવાને લઈને મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. બોટાદનો વિસ્તાર બરવાળાના વિસ્તારથી લઈને ગઢડા, જસદણ અને બાબરાના વિસ્તાર ઉપર પણ વરસાદનું તોફાની ખતરો વધતો હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. તળાજાના ક્ષેત્રથી પાલીતાણા, સોનગઢના વિસ્તારથી ભાવનગર, ખરસલિયા, બાબરા, અમરેલી, બગસરાના વિસ્તારથી ધારીના પંથકની અંદર અને જૂનાગઢના ક્ષેત્રથી જેતપુર, ઉપલેટા, ગોંડલના વિસ્તારની અંદર, કાલાવડના ક્ષેત્રની અંદર પણ વરસાદનો તોફાની રાઉન્ડ શરૂ થતો હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમના તીવ્ર ઘેરાવાની અસરોની સાથે અરબી સમુદ્રના દરિયામાંથી આવી રહેલા ભેજયુક્ત પવનો સીધા જ સૌરાષ્ટ્ર સાથે ટકરાતા હોવાને લઈને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગરના વિસ્તારથી સુરેન્દ્રનગરનો વિસ્તાર, બોટાદ, રાજકોટના વિસ્તારોની અંદર પણ વરસાદ વરસવાની તીવ્ર શક્યતા આગામી ત્રણ કલાક માટે ગુજરાતમાં દર્શાવવામાં આવી રહી છે. અરબી સમુદ્રની સિસ્ટમ જેમ જેમ ભયંકર બની રહી છે તેમ તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી વધતી જોવા મળી રહી છે. વીજળીના કડાકા અને ઓચિંતાના હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે સિસ્ટમની તીવ્ર અસરો અને વધી રહેલી સિસ્ટમની ગતિવિધિઓને ધ્યાનમાં જોતા હવે પછી દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર પલટાવ સાથે જાંબુસર, દહેજ, ભરૂચના ક્ષેત્રથી કરજણ, સિનોરના વિસ્તારથી ડભોઈના ક્ષેત્રની અંદર, કોસંબાના દરિયાઈ કાંઠાના વિસ્તારથી વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, બારડોલી, સુરતના વિસ્તારથી વ્યારાનો ક્ષેત્ર અને નવસારીના દરિયાઈ કાંઠાના જિલ્લાથી બિલીમોરા, નવસારીના વિસ્તારથી વલસાડના વિસ્તાર અને આહવાના ક્ષેત્રની અંદર વરસાદ માટેનું પુષ્કળ દબાણ વધતું હોય તેમ અત્યારે તમે લાઈવ જોઈ શકો છો કે વરસાદી સિસ્ટમનો સ્ટ્રફ લાઇનનો ઘેરાવો પણ હવે પછી દક્ષિણ ગુજરાતના વિસ્તારમાંથી પસાર થઈને ગુજરાતની અંદર વરસાદ માટેનું પુષ્કળ દબાણ દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર આ સિસ્ટમ દર્શાવી રહેલી જોવા મળી રહી છે.
મધ્ય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ અત્યારે ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે અને વધી રહેલા સિસ્ટમની અસરો અને સિસ્ટમના જોર અને દબાણના પગલે હવે પછીની કલાકમાં વડોદરાના ક્ષેત્રથી બોડેલી, ગોધરાના વિસ્તારથી લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગરના ક્ષેત્રથી નડિયાદ, ખંભાતના ક્ષેત્રથી ધોળકા અને અહેમદાબાદના જિલ્લાની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર એકથી લઈને બે ઇંચ સુધીના વરસાદ વરસવા માટેની તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. પાછલા ચોવીસ કલાકની અંદર અહેમદાબાદના જિલ્લામાં રીતસરનું મેઘરાજાનું તાંડવ વરસતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. અહેમદાબાદના અનેક વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે મેઘરાજાએ ભૂક્કા કાઢેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે હજી ઉત્તરીય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પલટાવ આવતા હોય તેમ હવે પછી થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા અને રાધનપુરના ક્ષેત્રની અંદર આમ ઉત્તરીય ગુજરાતના વિસ્તાર જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર વરસાદીય સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર અરબી સમુદ્રના દરિયામાંથી આવી રહેલી ડિપ્રેશનવાળી સિસ્ટમ હવે પછી મોટો વળાંક લઈને પોતાની દિશા બદલીને ગુજરાતના વિસ્તારની અંદર વરસાદ માટેનું પુષ્કળ દબાણ દર્શાવી રહેલી જોવા મળી રહી છે. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો કે બંગાળની ખાડીના દરિયાની અંદર ફરી એકવાર નવી લો પ્રેશરનું અત્યારે તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ આ લો પ્રેશર અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરીને દરિયાના માધ્યમ થકી ધીમે ધીમે ગુજરાતના વિસ્તાર અને બંગાળની ખાડીના વિસ્તારથી ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર ગતિ કરશે, તેમ તેમ દક્ષિણીય ભારતના રાજ્યની અંદર હજી પણ આગામી મહિના સુધી વરસાદ માટેની તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. અને જો આપણે ગુજરાતની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી ત્રણથી ચાર દિવસ સુધી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર સતત મોટા પલટાવો આવતા જોવા મળવાના છે. બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તાર સુધી ઘેરાયેલી સિસ્ટમની તીવ્ર ઘાતની અસરોને લઈને ગુજરાતની અંદર પુષ્કળ વરસાદનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. આમ વરસાદીય સિસ્ટમની તીવ્ર અસરોને ધ્યાનમાં રાખતા ગુજરાતમાં હજી પણ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે અને ખાસ કરીને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ત્રણ નંબરનું સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે અને માછીમારોને આગામી ચોવીસ કલાક માટે ગુજરાતમાં દરિયો ન ખેડવા જવાની પણ કડક સૂચના આપવામાં આવી છે.